સચિન જીઆઈડીસીમાં કોઈક યુવક સાથે પ્રેમ સંબંધમાં ગર્ભવતી થયેલી એક સોળ વર્ષની તરુણીનું ઉધનાની શ્રીજી હોસ્પિટલમાં ગર્ભપાત કરાવ્યા બાદ મોત નીપજતા શહેરમાં ચાલતા ગર્ભપાતના વેપલાનો પર્દાફાશ થવા પામ્યો છે. સમગ્ર મામલે હાલ તો સચિન જીઆઈડીસી પોલીસે તરુણીને ગર્ભપાત કરાવનાર તેના બહેન બનાવી ડોક્ટરો તેમજ નરાધમ યુવક સામે પણ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. સચિન જીઆઈડીસીમાં રહેતી એક સોળ વર્ષીય તરુણી બહેન બનાવીને ત્યાં રહેતી હતી. દરમિયાન ઘરે બાળકો સાથે એકલી રહેતી તરુણીને કોઈક યુવકે પ્રેમજાળમાં ફસાઈ દુષ્કર્મ આચર્યું હતું. બે મહિના પહેલા તરુણી ગર્ભવતી થઈ હતી. બે મહિનાથી માસિક ન આવતા તરુણીએ પહેલા મેડિકલ સ્ટોરમાંથી ગર્ભપાતની દવા લીધી હતી. જોકે છતાં પણ ગર્ભપાત ન થતાં તેણે પોતાની બહેનને વાત કરતા બહેન ઘર નજીકના ક્લિનિકમાંથી દવા લઈ આવી હતી. જોકે તેમ છતાં પણ ગર્ભપાત ન થતાં ડોક્ટરે ઉધનાની શ્રીજી હોસ્પિટલમાં ડોક્ટર હિરેન પટેલને ત્યાં મોકલ્યા હતા. તો ડોક્ટર હિરેને ગેરકાયદે ગર્ભપાત કરાવ્યા બાદ રજા આપી હતી. ઘરે પહોંચ્યા બાદ તરુણીને ચક્કર આવી ઢળી પડતા તેને સંજીવની હોસ્પિટલ લઈ જવાતા ડોક્ટરે તેને મૃત જાહેર કરી મૃતદેહ ઘરે લઈ જવા કહ્યું હતું. જોકે સ્મશાનમાં અંતિમ વિધિ કરવા માટે ડેથ સર્ટિફિકેટની જરૂર હોવાથી તરુણીના પરિવારે રાત્રે સચિન જીઆઈડીસી પોલીસને જાણ કરવી પડી હતી અને પોલીસની પૂછપરછમાં સમગ્ર મામલો બહાર આવ્યો હતો. પોલીસે ફોરેન્સિક પેનલ પોસ્ટમોર્ટમ કરાવ્યા બાદ ડોક્ટર હિરેન પટેલ ગર્ભપાત માટે લઈ જનારા બહેન અને બનાવી તેમજ પ્રેમજાળમાં ફસાવી તરુણીને ગર્ભવતી બનાવનારા અજાણ્યા યુવક સહિતનાઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વધુમાં કેસમાં ત્રણ તબીબોએ બેદરકારી દાખવી છે. સૌપ્રથમ ઘર નજીકના તબીબ પાસે તરુણીની બહેન ગર્ભપાતની દવા લેવા માટે ગઈ ત્યારે તે તબીબે પોલીસને જાણ કરવી જોઈતી હતી. ઉધનાના ડોક્ટર હિરેને પણ પોલીસને જાણ કરવાની જગ્યાએ પોતે ગર્ભપાત કરાવ્યો. બેભાન તરુણીને મૃત હાલતમાં સંજીવની હોસ્પિટલમાં લઈ ગયા ત્યાંથી પણ નિયમ મુજબ પોલીસને જાણ કરાઈ ન હતી. હાલ તો આ તમામ સામે પોલીસે તપાસ કરી પગલાં લેવા જોઈએ તેવી લોકમાંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.